સંભળાય છે? મને નથી સંભળાતો તમારો અવાજ. સંભળાય છે? હા, હવે મજા આવી.
તો આજે સાંભળ્યું તો અમને બહુ જ ગમ્યું અને બહુ જ સૂધિંગ અને એક થેરાપ્યુટિક વસ્તુ લાગી અમને.
વાહ, સરસ. અને અમારે કંઈક તમારા તરફથી સાંભળવું હોય તો?
અમારા તરફથી તો હવે આજે તો જો કે ગળું બેસેલું છે.
આ દરેક સિંગરની આ જ આ યુનિવર્સલ બહાનું છે.
સાચી વાત છે.
દરેક પેલા અનુભૂતિ થાય છે, કેવું લાગે છે?
અરે, મારું તો બ્લડ પ્રેશર ત્રણ ગણું વધી ગયું છે, એટલે હું ખુશીનો માર્યો પાગલ થઈ ગયો છું અત્યારે.
હા, સો ટકા બહુ જ સરસ રહ્યું, બહુ મજા આવી, અમને બધાને બહુ મજા આવી અને ફરી થશે તો અમે આવશું એટલું કહેવાય.
શક્યો એનો એટલો બધો આનંદ છે કે તારા ચહેરા ઉપર જે અત્યારે જે નિર્દોષતા તરવરે છે ને, એટલો આનંદ મને અત્યારે થઈ રહ્યો છે.
અમદાવાદના પ્રસિદ્ધ અને ગુજરાતના સૌથી મોટા આર્ટ એન્ડ કલ્ચર ફેસ્ટિવલ Abhivyakti સિટી આર્ટ પ્રોજેક્ટમાં કવિ shobhitdesai એન્ડ ટીમ દ્વારા તરન્નુમથી નાદ બ્રહ્મા સુધી કાર્યક્રમની અદ્ભુત પ્રસ્તુતિ થઈ હતી. શોભિત દેસાઈએ કાળજીપૂર્વક પસંદ કરેલી નવ ગઝલને હૃદય દેસાઈએ સ્વરબદ્ધ કરી અને પ્રહર વોરા અને રિયા શાહે સુંદર અવાજમાં પ્રસ્તુત કરતા પ્રેક્ષકોએ ખૂબ વખાણી હતી.
ઋતુ બોલે ને કલમ ઉઘડે છે, ગગન સામું રંગીન ઓગળે છે.
આ શો દ્વારા shobhitdesai યુવા પેઢીને ગુજરાતી ગઝલના લાવણ્ય અને લાગણી સાથે ફરીથી જોડવાની આશા રાખે છે.
બહુ જ બહુ જ તરન્નુમથી નાદ બ્રહ્મ સુધી, અને એમને બહુ જ સરસ આર્ટિસ્ટ એટલા ફાઇન, સિંગર્સ એટલા સરસ, પ્રોડક્શન એટલું સરસ, મ્યુઝિક એટલું સરસ, સાઉન્ડ એટલો સરસ, અને અમને બહુ જ ગમ્યું. અને આ ફરી જો અહીંયા થશે તો અમે ફરી આવશું, એટલો સરસ હતો.
shobhitdesai ગઝલની કલાને સમર્પિત પાંચ દાયકાઓથી વધુ સમયથી આ ક્ષેત્રના સૌથી ઉત્સાહી મશાલચીઓમાંના એક છે.
સફેદી અસલ ખુદમાં સર્વ રંગોને સમાવે છે. તમારા શરણમાં આવ્યા, તમારામાં સમાવી દો. અમે માટી છીએ, અમને તમે આરસ બનાવી દો.
Are that you are turning a clay into marble. Thank you very much. હવે લઈ જાઉં છું તમને ઠેઠ થાનની બાજુમાં એક સાથે એવડું મોટું સ્ત્રીધન ત્યાં જમા થયું છે. પાંચ ફૂટ સાત ઇંચની લગભગ એવરેજ હાઈટ, તામ્રવર્ણા એ સમગ્ર સ્ત્રીધનના શરીરો, અને એમાં એવા સુંદર છૂંદણા શોભે પેલા ભૂરા રંગના, અને એમાં લગભગ અહીંયા સુધીના કડલા, અને એ લોકો જ્યારે ગરબા લે ને ત્યારે તો ઓ હો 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 હો, એ લીલી ટોપી ને માથે મોર છે, કાનુડો મારો કાળ જાની કોર છે. આવું સ્ત્રીધન, અને એ સ્ત્રીધનમાં મારે તમને ગુજરાતી ગઝલ દ્વારા રખડવા લઈ જવા છે.
શોભિત દેસાઈએ તેમનું પ્રથમ કાવ્ય ઓગણીસો ચિમ્મોતેરમાં લખ્યું અને ઓગણીસો છોતેરમાં મંચ પર પગ મૂક્યો. ત્યારથી તેમણે જગજીતસિંહ જેવા દિગ્ગજો સાથે ચાર હજાર છસોથી વધુ શો ભારતભરમાં કર્યા છે. અભિવ્યક્તિમાં તરન્નુમથી નાદ બ્રહ્મા સુધી કાર્યક્રમને દરેક ઉંમરના લોકોએ ખૂબ વધાવ્યો હતો.
એકદમ સરસ. શોભિતભાઈને બહુ વર્ષોથી સાંભળ્યા છે, પણ પહેલી વાર એમણે કોમ્પોઝિશન કર્યા એક સરપ્રાઇઝિંગ લાગ્યું. અને એમના જે આઠ સોંગ, આઠે આઠ એકદમ અલ્ટિમેટ સિલેક્શન હતું અને કોમ્પોઝિશન અદ્ભુત હતા. સિંગર પણ બંને સરસ હતા અને હૃદયભાઈનું મ્યુઝિક પણ એકદમ ફાઇન હતું. અને શોભિતભાઈનું પ્રેઝન્ટેશન તો જેમ કાયમ સાંભળીએ છીએ, ગયા ત્રીસ વર્ષ ચાલીસ વર્ષથી સાંભળું છું ને એટલું જ સરસ આવે.
Mumbaisamachar સાથે શોભિત દેસાઈએ ખાસ વાત કરતા તેના આગામી કાર્યક્રમની જાણકારી આપી હતી, જે નિઃશુલ્ક પ્રવેશથી અભિવ્યક્તિ અંતર્ગત માણી શકાશે. પરંતુ ચાલો તે પહેલા જોઈએ આ કાર્યક્રમને લઈને યુવાઓ શું કહી રહ્યા છે.
તો આજે સાંભળ્યું તો અમને બહુ જ ગમ્યું અને બહુ જ સૂધિંગ અને એક થેરપ્યુટિક વસ્તુ લાગી અમને.
વાહ, સરસ. અને અમારે કંઈક તમારા તરફથી સાંભળવું હોય તો?
અમારા તરફથી તો હવે આજે તો જો કે ગળું બેસેલું છે.
આ દરેક સિંગરની આ જ એક વાત છે, આ યુનિવર્સલ બહાનું છે.
સાચી વાત.
જો તમારે પણ આ કાર્યક્રમને માણવો હોય તો સાંભળી લો શું કહે છે શોભિત દેસાઈ. સર, અભિવ્યક્તિ ખાતે તમારી આઠ ગઝલોનું આજે એક સરસ મજાનો કાર્યક્રમ આપ્યો. આઠ ગઝલોને તમે સ્વરબદ્ધ કરીને લોકોને પીરસી અને લોકોએ ખૂબ વધાવી, ખૂબ પસંદ કરી.
હમ અરે મારું તો બ્લડ પ્રેશર ત્રણ ગણું વધી ગયું છે, એટલે હું ખુશીનો માર્યો પાગલ થઈ ગયો છું અત્યારે, કારણ કે આ નરેન્દ્રભાઈની એક વાત કરું તને.
સર, કેવી અનુભૂતિ થાય છે, કેવું લાગે છે? હમ
મોદી સાહેબ જ્યારે ચીફ મિનિસ્ટર બન્યા ને ત્યારે પછી પહેલી વખત ગુજરાતી સાહિત્ય પરિષદમાં આવ્યા તો રઘુવીરભાઈ ચૌધરીએ બહુ જ આદરપૂર્વક એમને કહ્યું કે નરેન્દ્રભાઈ, તમે તો પોતે કવિ છો, તો સાહિત્ય પરિષદમાં આવતા જાઓ ને.
હમ હમ જી હમ
તો કે નહીં ભાઈ, હું તો લિમિટેડ પોલિટિક્સનો માણસ, એટલે આ આવા પોલિટિક્સમાં આપણું કામ નહીં, એટલે હું કોઈ દિવસ આ બધી પ્રવૃત્તિમાં પડતો નથી.
હમ
મને જે મારામાં છે એ આજે હું પૂર્ણપણે વ્યક્ત કરી શક્યો એનો એટલો બધો આનંદ છે કે તારા ચહેરા ઉપર જે અત્યારે જે નિર્દોષતા તરવરે છે ને, એટલો આનંદ મને અત્યારે થઈ રહ્યો છે, ખરેખર કહું છું.
હમ <laughs> વાહ વાહ. અ, સર, બહુ બધા તમારા ઘણા શેર ઉપર બહુ દાદ મળતી હતી, એમાં ખાસ કરીને જે ખાલીપો વાળી જે છે સર, એ સંભળાવો એ શેર.
બહુ દાદ મળે, યસ. હા હા હા, અરે ક્યા બાત હે. શબ્દથી મન મોકળું થઈ જાય ત્યારે આવજે, મૌન જ્યારે તારાથી સહેવાય ત્યારે આવજે.
હમ
અને એમાં જે બે શેર નથી ગવાયા ને એ હું તમને સંભળાવું કે છે તું હમણાં વ્યસ્ત તારી જાતના શૃંગારમાં, આઈનો જોઈ તને તરડાય ત્યારે આવજે.
અરે વાહ, ક્યાં વાત હે, ક્યાં વાહ વાહ.
અને ફક્ત હમણાં કે અહીં પૂરતો નથી સંબંધ આ, કાળ સ્થળ તારાથી ઓળંગાય ત્યારે આવજે.
હમ હમ વાહ, ત્યારે.
અને હું નહીં આવી શકું મારા અહમને છોડીને, મારો ખાલીપો તને સમજાય ત્યારે આવજે.
હમ અ, સર, એક બીજો પણ શેર હતો જેમાં તાળીઓનો ગડગડાટ મને બહુ એવું લાગ્યું કે છે કે તારો સ્વા આ શ્વાસ કંઈક જાણીતો છે, એ એ વાળો જે શેર.
હમ હા, કોઈ જાણીતો શ્વાસ લાગે છે. લગભગ પચ ચાલીસ એક બેતાલીસ વર્ષ પહેલાં આ ગઝલ લખાયેલી કે કોઈ જાણીતો શ્વાસ લાગે છે એ અહીં આસપાસ લાગે છે.
શ્વાસ લાગે, આસપાસ લાગે છે. સર, જે છેલ્લી ગઝલ જે દરબારી રાગની અંદર જે સ્વરબદ્ધ થયેલી તે પણ લોકોને ખૂબ જ પસંદ થઈ છે, તો એના એકાદ બે શેર જો મુંબઈ સમાચારના માધ્યમથી દર્શકોને સાંભળવા મળે તો.
હા હા હા, કહું ને તને. પેલી દરબારી એટલે આપણે ભીતર, હા, આખું આખું ઉજરડાથી જ તો રળિયાત છે સુખ નહીં, સોરી, આખું આખું ઉજરડાથી જ તો રળિયાત છે, આપણે મસ્તોને માટે સુખ તો આઘાત છે.
ઉજરડા ઉચર ઉજરડા. હા, હા છે.
અને આ નથી અંધારું જેનાથી તમે પરિચિત હતા, ગર્ભથી આવી ગયા છો બહાર ને આ રાત છે.
હા,
અને એટલું જાણી શક્યો છું આટલા વર્ષો પછી કે મોટી આશા આવનારી ઘાતની શરૂઆત છે, પણ તારી ગઝલોમાંથી બનશે મંદિરો ને મસ્જિદો, તું નહીં જીવતો રહે જોવા, એ જુદી વાત છે.
હમ મંદિર અને મસ્જિદ. ક્યા વાત હૈ. સર, આ જ કાર્યક્રમ અભિવ્યક્તિ ખાતે બીજી વાર ક્યારે તમે પરફોર્મ?
અઠ્યાવીસ, હા,
અઠ્યાવીસ. તો સર, મુંબઈ સમાચારના માધ્યમોથી દર્શકોને એક અપીલ.
અરે અરે મુંબઈ સમાચારના મારા વાલા પરમપ્રિય દોસ્તો, હું તમારે માટે દર રવિવારે આજે આટલું જ એ કોલમ લખું છું અને તમને બધાને હું એક બહુ જ ફેમિલી મેમ્બર તરીકે આવકાર આપું છું કે અઠ્યાવીસમી તારીખે ચાર હજાર લોકોનું ઓડિટોરિયમ છે, શ્રેયસ એમ્ફી થિયેટર, એમાં તમે બધા આવો અને તમારા બધા આજુબાજુના મિત્રોને કહો અને બધાને લઈ આવો.
જી,
ઓકે, જય ગઝલ.
thank you.